નવરાત્રી બાદ દિવાળી પણ બગાડશે મેઘરાજા. દિવાળીમાં વરસશે વરસાદ, આ અનુમાન વ્યક્ત કર્યું છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલે વ્યક્ત કરેલા અનુમાન મુજબ અઢારથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસી શકે. મધ્ય અને ઉત્તર ભારતમાં વરસાદ વરસી શકે. અંબાલાલ પટેલે તો સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાનું અનુમાન વ્યક્ત કર્યું. નવેમ્બરમાં મોટું સાયક્લોન સર્જાય તેવી અંબાલાલ પટેલે આગાહી કરી. સાથે જ વીસ ડિસેમ્બર બાદ ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની અને વીસ ફેબ્રુઆરી સુધી રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે.
સત્તર અઢારથી વીસ એકવીસમાં અરબી સમુદ્ર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન રચાવાની શક્યતા રહેશે. એટલે બંગાળ ઉપસાગરનો ભેજ, અરબી સમુદ્રનો ભેજ લગભગ પૂર્વ મધ્યપ્રદેશ સુધી આવતા ગુજરાતના ભાગો સુધી ઘણી વખત આવવાની શક્યતા રહેતા હવામાનમાં પલટો આવશે. હમણાં તારીખ અઢારમી ઓક્ટોબરથી સત્યાવીસ અઠ્યાવીસ ઓક્ટોબર વચ્ચે દિવાળીની આસપાસના બેસતા વર્ષની શરૂઆતમાં ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ક્વચિત માવઠું પણ થઈ શકે.